Audio Jungle.
બાલ મિત્રો બોલાવા, હાલ હાલ ઘનશ્યામ કે રમવા, અને કોની હારે રમવા પણ જાય નહીં. ભક્તિ માતા નહણાર આવી ગયો કે આ ખેતરે બે ભાઈ મોકલા હતા કે એટલે નક્કી કંઈક લીલા કરીને આવ્યા લાગે છે. સુવાસિની ભાભી અને ભક્તિ માતા થોડાક રામ પ્રતાપભાઈ ઉપર ખીજાણા. એ કે તમારો સ્વભાવ આકરો હે ઓ કે આવી રીતે ઘનશ્યામ કોઈ વાતે પછી માનતા નથી. અને વાલા હરિભક્તો ઘનશ્યામ રહ્યા ને એ હંતાઈ ગયા હે. હા, કોઈને 2-3 દિવસ લગીન ગોતવાના પ્રયત્ન કર્યા, છપૈયામાં ગોયતા, લોહગંજરીમાં ગોયતા, રેડા કરે. રામ પ્રતાપ ભાઈ રેડા કરે કે ક્યાંથી મેં આની ઉપર ખીજાણો કે હા, અને ઈ પણ બધે ગોતવા માટે જાય, હે ભૈયા ઘનશ્યામ, હે ભૈયા.
હરિ ઓમ. ભગવાનને આગળ ધરાવી દો. શર્કરા ખાદ્યાની દધિ ઘૃતાની ચ આહાર પક્ષ ભોજન ચ નૈવેદ્યમ પ્રતિગૃહીતમ. હથેળીમાં જળ રાખવાનું છે. જમણા હાથમાં દરેક જણા બોલો, ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ. ઓમ હ્રીમ નમઃ શિવાય. મેં કીધું 3 ચમચી ભરી થાળીમાં જળ મૂકજો. ધૂપમ સમર્પયામિ, દીપકમ દર્શયામિ, દેવપીઠ.
જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો. અત્યારે સપ્ટેમ્બર મહિનામાં 21થી 25 તારીખ દરમિયાન શ્રી હરિકૃષ્ણ ધામ રણજીતગઢ દ્વારા પરમ ભગવદીય અક્ષરનિવાસી તળશીભાઈ રામજીભાઈ પટેલની સ્મૃતિમાં એમના સુપુત્ર એવા પરમ ભગવદીય શ્રી રજનીકાંતભાઈ એમના દ્વારા સુંદર મજાની 5 દિવસની શ્રીમદ સત્સંગ જીવન કથા વાર્તાનું આયોજન થયું છે, જે અંતર્ગત વિવિધ પ્રકારના ઉત્સવો પણ ઉજવવામાં આવે છે. આ કથા વાર્તા ખાસ પરમ પૂજ્ય આચાર્ય મહારાજના રૂડા આશીર્વાદ તેમજ દાદાગુરુ અક્ષર નિવાસી સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી વિજ્ઞાનદાસજી સ્વામીની દિવ્ય પ્રેરણા તેમજ ગુરુવર્ય પરમ પૂજ્ય તપોમૂર્તિ સદગુરુ શ્રી ભક્તિહરિદાસજી સ્વામીના શુભ સાનિધ્યની અંદર આ સુંદર મજાની કથા પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. આ પારાયણ દરમિયાન આપણે આજે ભાદરવા વદ સાતમને દિવસે પિતૃમોક્ષ માટે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ દરમિયાન ઉત્સવ દરમિયાન ઘનશ્યામ મહારાજનો પ્રાગટ્યોત્સવ ઉજવાયો, એ સાથે તે મહિમા સભાનું પણ આયોજન થયું હતું. એ સાથે તે હજારો હરિભક્તો સુંદર કથા વાર્તાનો લાભ લઈ શકે એ માટેની ખૂબ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પ્રસંગે ધામોધામથી સંતો તેમજ ધામોધામથી સાંખ્યયોગી માતાઓ પણ પધારી અને પોતાના રૂડા આશીર્વાદ પાઠવે છે.